શું અમદાવાદમાં કોરોનાનો કહેર સતત યથાવત છે. 24 કલાકમાં અમદાવાદમાં 71 નવા પોઝિટિવ કેસ સામે આવ્યા છે. શહેરમાં વધુ એક દર્દીનું કોરોનાને કારણે મૃત્યુ થયાની ખબર સામે આવી છે. માત્ર 20 વર્ષના યુવકનું સોલા સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયું હોવાની ખબર સામે આવી છે. સ્ટેડિયમ વોર્ડના 20 વર્ષના યુવકનું મૃત્યુ થયું છે. માત્ર અમદાવાદમાં જ અત્યારે ફિલહાલ 401 એક્ટિવ કેસ જોવા મળી રહ્યા છે. સૌથી વધુ ઉત્તર પશ્ચિમ ઝોનમાં 95 કેસ છે. પશ્ચિમ ઝોનમાં 86 પોઝિટિવ કેસ હોવાની વિગત સામે આવી છે. સંવાદદાતા દીપેન ફોન લાઈન પર આપણી સાથે. દીપેન, સતત કેસની સંખ્યા વધી રહી છે, શું નવા અપડેટ?
હા, બિલકુલ. અમદાવાદ શહેરમાં ફરી એક વખત કોરોનાએ માથું છે તે ઉચક્યું છે. છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો શહેરમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 71 પોઝિટિવ કેસ છે તે નોંધાયા છે અને કોરોનાથી છેલ્લા 24 કલાકમાં વધુ એક દર્દી છે તેનું મોત થયું છે. સરદાર પટેલ સ્ટેડિયમ વોર્ડના 20 વર્ષીય યુવકનું સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. મે મહિનાની વાત કરવામાં આવે તો મે મહિનામાં અમદાવાદ શહેરમાં 401 જેટલા પોઝિટિવ કેસ છે તે નોંધાયા છે, જેમાંથી 118 દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. જ્યારે હાલ શહેરમાં 281 જેટલા પોઝિટિવ કેસ છે તે જોવા મળી રહ્યા છે. જ્યારે કોરોનાથી અમદાવાદ શહેરમાં અત્યાર સુધીમાં કુલ 2 લોકોના મોત છે તે થયા છે. સૌથી વધુ કેસોની વાત કરવામાં આવે તો પશ્ચિમ વિસ્તારમાં સૌથી વધુ કેસો છે તે અમદાવાદ શહેરમાં નોંધાયેલા છે. પશ્ચિમ વિસ્તારમાં સૌથી વધુ કેસ ઉત્તર પશ્ચિમ ઝોનમાં હાલ 95 કેસ છે તે પોઝિટિવ કેસ, એક્ટિવ કેસો છે તે નોંધાયેલા છે. જ્યારે પશ્ચિમ ઝોનમાં 86 એક્ટિવ કેસ છે અને ત્યારબાદ દક્ષિણ પશ્ચિમ ઝોનમાં સૌથી વધુ 53 પોઝિટિવ કેસ છે. તો અમદાવાદ શહેરનો જે પશ્ચિમ વિસ્તાર છે તે પશ્ચિમ વિસ્તાર કોરોના માટે ચિંતાજનક વિષય બન્યો છે, કારણ કે સૌથી વધુ કેસો પશ્ચિમ વિસ્તારમાં નોંધાયા છે. બાકી જે મધ્ય ઝોન હોય, ઉત્તર ઝોન હોય, પૂર્વ ઝોન હોય ત્યાં એટલા કેસો નોંધાયા નથી, પરંતુ જે પશ્ચિમ વિસ્તાર છે ત્યાં સૌથી વધુ કેસો નોંધાયા છે અને અત્યાર સુધીમાં અમદાવાદ શહેરમાં 2 લોકોના મોત થયા છે. જી.
બિલકુલ દીપેન, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર વિગત માટે.